હાલો સીતારામને જય શ્રી કૃષ્ણ. બધા કી બધા મજામાં છીએ. તો જો કાલોનો વ્લોગ નહોતો આવ્યો કે ભગત મને રાતડી તેડવા આવ્યો હતો ને અટાણ વાગે ગયા હાથ થયા અને મેં ફરિયાને બધું વાળ લીધું ને હંજવારિયું કાઢવા બારોબર ક્યાં ઘરમાં આવી. ચાલો એ હું હંજવારિયું કાઢવા માંડે ને ટાઈટ બહુ હે બારોબર, સ્વેટરને માથે ઓઢણીને બધું બાંધી લીધું.
હાલો રામ રામ ને સીતારામ ને હર હર મહાદેવ. કી છે બધા મજામાં મજામાં દીહે ને? જો હું કે ટોપી પહેરી કયો કલાક હા કીજો મને ટાઈટ લાગીને મેં ખાલી એક ટોપી જ પહેરી. પછી પહેર્યો કોઈ પહેરાવી પહેરાવીને થા કેવો કલાક કીજો, રૂપાળો લાગતો હોય તે કીધો ને ગંધાળો લાગતો હોય તે કીજો.
પહેરીને જ પહેરાવે ઈ તાર
હા, કોમેન્ટ કરજો બધાય.
શર્ટ ભેગી મેસિંગ થઈ જાય.
શર્ટ ભેગી મેચિંગ થાય. હાલો તો આપણે દૂધ દઈએ.
શરદી કરતો તો હા
હે
ના શરદી ઉતરી હતી, મેં તને હવે કીધું ટોપી પહેરજે.
હાલો તો આપણે દૂધ દઈએ. ભીહું જોવાઈ ગયે બે બે ને મંદો કરે સાય.
હાલો તો જો મેં સાય હા મૂકી દીધી અને એમાં જાઉં લુગડા ધોવા. અટાણમાં એમ કે ધોવાઈ જાય, ટાઈટ હે પણ પછી ઉપાધિ ન રહીએ, બીજું કામ કરવાનું જ રહીએ ને. હાલો તો હું લુગડા ધોતી આવા અને પછી નિરાંતે મળ્યું.
હાલો સાપાને પી લીધા ને હું ખડ વાટવા ખેતી વાટીએ ખડ. હાલો તો આપણે ખડ વાટે ને મંદુ તો ઠામ ધોવા ને બીજું તો કંઈ કામ નથી, મેં તો કરી લીધું હું તો એ તો કામ. હાલો આપણે ભાગીએ ખેતી. ઠામ ધોવા જાય.
ના ઠામ હે ધોવાના, હજી અડધાના પડ્યા ને એટલા હે. તો હાલો કોઈ નહીં, દયા આવતી હોય મારા પર.
હાલો તો હું તો ખડ વાટવા
હાલો તો જો હું નેવરી થઈ ગઈ, લુગડાને બધું કરી લીધું, સાય ને સા ને બધું કામ કરે ને નેવરી થઈ ગઈ. અને વાગવા કેટલા 10 થયા, આજે 10 થયા. જો બધી બકાલું લઈને બેહી ગઈ હું કરવા, એવું કામ કરા હવે જ્યાં કરી લગભગ તે. આમાંય પર રીંગણા છે અને આમાંય પર રીંગણા છે, વાડીઓમાંથી આવ્યા હતી હી આ ને આ તે લીધેલ છે. તો હાલો એ હું બધું કરવા માંડ્યા તૈયારી શાકની. હાલો તો જો મેં હવે જ્યાં ભરે લીધા ને આમ મૂકી દીધું તેલ ને હવે જ્યાં મારા ભરાઈ ગયા એ ખાલી વઘારવાનું હે.
હાલો કેમ છો? મજામાં? હાલો તો અમે કરવા બપોરા અને મંદુ ઠામ ગોઠવે.
ગોઠવાઈ ગયા.
ઠામ ગોઠવાય મંજુ. હું વાટીયો વાટે પીવું પાણી કરી લઈને ભાઈ વટાણ રન એવી થઈને ખાવા બેઠો. હવે જ્યાં છે રોટલી છે, છાશ છે, ઓર ક્યાં ચાહીએ?
અમારે હે ને બધું ઊંધું ને હવે જે ભેગા બધા રોટલા કરે, પણ રોટલી કરી પછી કામ મરચાં શાક ભેગા રોટલી હોય.
રોટલી રોઈ.
હા, બધી ઊંધું થાય.
અમારે હાલે પછી ગરીબ માણસો રહી.
એમાં ગરીબ માણસોનું ન હોય રોટલી કે રોટલા કરવા, ગમે એ કરવાનું તો હોય.
પછી હાલે અમારે ગરીબ માણસોની ગમે હાલે અમારે. હાલો તો આપણે બપોર કરી લઈને આપણે મળશું રૂંઢે. હાલો, હું કોઈ સુધી ભાગી ગયો ને મંજુ વખારે હોરો એની ગઈ મંજુ. હાલો.
આનું રીવાન વિડીયો જોવા
હા, રીવા એ વિડીયો જોતી જોતી
જોઈએ તો એ જોજે હો, પાડે ને ગયો.
મંજુનો ઓરો.
હજુ તો મારે બધું નાખવાનું બાકી છે. એમાં ટમેટું ને રીંગણું, રીંગણું કામ, ટમેટું ને ડુંગળી ધાણા અને ટાઈટ હે બારોબર તે હું જો બાર બે રીંગણા હે કે આવી જો ઓરો વખાઈને પછી પાછી 12 બજે અને શાક પીવો ભગત વાટું શાક કરવાનું 7 વાગે.
સા બા પીવો નથી થતો. આ જો પડી ટોપડી, પીએ તો જ લાગે સા કરે
ના
તો તારે પીવું હોય તો પીએ લે.
ના ના, મારે નથી પીવું,
તો તને સા પીએ તો બપોરે વ્યાળા જેવી કંઈ જઈએ જ નહીં.
મારે જ કામ હે પલક એવું કામ મારો જ ઉતારો. હાલો તો જો 9 વાગે ગયા, અમારે થોડુંક એક ઠેકમાં જ મોડું કંઈ અને ભગત ખાવા માંડ્યો. બાજરાના રોટલા કર્યા અને ઓરો છે અને ભગત ખાવા માંડ્યો. અમે રોટલી વઘારી હતી તો હાલો અમે ખાવા માંડીએ. હાલો તો જો અમે ખાઈ પીએ લીધું અને ઢોરનું કરી લીધું ને ઠામ વિસરી લીધા ને મારે ફૂઈ ગયા બાપુદર રોકાવા 2 વાગે, એટલે પછી કંઈ વિડીયો નતો ઉતાર્યો. એ કે અમે સૂતા હતા ને એ જો કંઈ કામ તો ને ખાઈ પીએ લીધું, ઠામ કરી લીધા ને ભગતથી ભીહું નાખી દીધું ને ખાય હે તો એ કંઈ કામ નથી ને આજનો વિડીયો બસ આજ પૂરો કરીએ. જો અમારા વિડીયોને જો કોઈ સબસ્ક્રાઈબ ન કરે તો સબસ્ક્રાઈબ કરી દીજો, લાઈક કરી દીજો અને શેર કરી દીજો. અને તમારા બધાનો બહુ સપોર્ટ એવા હાટું એક મેન વાત કહેવાની હતી કે અમારે 4000 કલાક, 4000 ને હા, અમારે 4000 કલાક પૂરી થઈ ગઈ.
તમારો બધાનો સપોર્ટ હતો એ હાટું જ થઈ ગઈ અને બધા આવો નવો સપોર્ટ કરતા રહીજો. ને બસ આ એક વાત 2-3 દીથી આ કહેવાની હતી, પણ કાં હમણાં બ્લોગ બનાવવાનું કંઈ સેટિંગ જ ન આવતું, મેળ ન આવતો, આડાવરા જતા હોય ને પાછું મને તાવ આવતો હતો, એટલે એવું બધું હતું. તો એ આજનો વિડીયો બસ આજ પૂરો કરી.